ધી એક્સેલન્ટ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વહેરાનો બત્રીસમો વાર્ષિકોત્સવ શાળાના પટાંગણમાં સાંજે ચાર વાગે શરૂ થયેલ અને ખૂબ જ ઉમંગ અને ઉલ્લાસભેર ઉજવાયો હતો. ચીફ ગેસ્ટ ઓફ ફંક્શન તરીકે doctor Bimal M Patel, guest of honour તરીકે શ્રી સુરેશભાઈ હરમનભાઈ પટેલ તેમજ બીજા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના અને સ્વાગત ગીત દ્વારા થઈ હતી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન તથા પુષ્પગુચ્છ વિધિ અને શાબ્દિક આવકાર શાળાના આચાર્ય ડોક્ટર કુલદીપસિંહ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા, જેમાં ડાન્સ, હનુમાન ચાલીસા, શારીરિક શિક્ષણ નિદર્શન, remix song, fusion song, hip hop dance, નૃત્ય તેમજ ગીત સંગીતના કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ અવસરે ચોવીસ ગામ પટેલ સમાજ કેળવણી મંડળના ટ્રસ્ટીઓ, હોદ્દેદારો અને વાલીઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થીની ચેતના રાજપુરોહિત અને આકૃતિ સિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ શાળાના સુપરવાઇઝર શ્રી ઉમેશભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. જનગણ મન દ્વારા કાર્યક્રમ પૂર્ણ કરાયો હતો અને કાર્યક્રમને અંતે સુરુચિપૂર્ણ ભોજન સૌએ માણ્યું હતું.
And not only me, but every parent and every teacher over here would
જી, આપનું નામ અને પરિચય.
અચ્છા, મારું નામ નિકિતા મેકવાન છે.
agree on that note that uh, apart from the academics,
હું આ સ્કૂલમાં છ વર્ષથી સેવા આપું છું. આજે અમે
જી.
not only uh, the academics, but inculcating moral values and the character is also important.
અમારો બત્રીસમો વાર્ષિકોત્સવ ઉજવવા જઈ રહ્યા છે અને એના મેઇન ગેસ્ટ છે વિમલભાઈ Patel, જે National security agency છે ગાંધીનગરમાં, એના chief officer છે.
Thank you. It is an important part of our culture to express a kind gesture to them who have taken special efforts to make the function
આજના કાર્યક્રમમાં શું શું કાર્યક્રમ હતા?
આજના કાર્યક્રમમાં સૌથી પ્રથમ તો અમે દીપ પ્રજ્વલિત કરી અને બધા જે માનનીય મહાનુભાવો છે એમનું સ્વાગત કર્યું અને ત્યાર પછી અમારી સ્કૂલની ગર્લ્સ દ્વારા સ્વાગત ગીત રજૂ થયું અને ત્યાર પછી જે દસમા અને બારમાના જૂના સ્ટુડન્ટ્સો છે એમને પારિતોષિક આપવામાં આવ્યા.
a success with their presence. Now, I request Shri Dinesh Bhai P. Patel to come forward and honor Doctor Bimal Bhai M. Patel with a memento and shawl as a token of love on behalf of the Excellent English Medium School family.
ત્યાર પછી હવે પછીનો અમારો પ્રોગ્રામ છે કે બધા સ્ટુડન્ટ્સ દ્વારા કેજીથી લઈને ટ્વેલ્થ કોમર્સ એન્ડ સાયન્સ સુધીના સ્ટુડન્ટ્સનું પરફોર્મન્સ થશે સ્ટેજ ઉપર.
આપણી લાગણીને માન આપી યુનોમાં આપણું ગૌરવ વધારનાર ચરોતરના આદરણીય શ્રી ડૉક્ટર બિમલ એમ પટેલને પ્રેમ અને લાગણી.
જી.